કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે સાચી સ્વતંત્રતા, સાચું ફ્રીડમ ત્યારે જ ગણાય છે કે જ્યારે જે વ્યક્તિને જે સ્વતંત્રતા મળે છે તેનો તે સમજી વિચારીને, સારો વિચાર કરીને પછી તેનો સ્વતંત્રતાનો ઉપયોગ કરે, સ્વતંત્રતાને માણે. આ જ વાતને સુવિચાર તરીકે શ્રી વિલિયમ સેફાયર સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વતંત્રતા, ફ્રીડમ. તેમણે લખ્યું છે કે કંઈ પણ કરવાનો અધિકાર મળવો એનો મતલબ એ નથી કે તે કરવું યોગ્ય જ છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ મહત્વની છે. આજકાલ આપણે જોઈએ છીએ, આપણે પણ કદાચ એમાંના એક ભાગ હોઈએ છીએ કે જ્યારે આપણને સ્વતંત્રતા મળે છે ને ત્યારે આપણે એકદમ બેફામ થઈ જઈએ છીએ. આ સ્વતંત્રતા આપણને કયા બદલામાં મળી છે, આપણે શું ગુમાવ્યું છે ત્યારે આપણને આ સ્વતંત્રતા મળી છે, આપણા પૂર્વજોએ કેટલા બલિદાન આપ્યા છે ત્યારે આપણે સ્વતંત્રતા મેળવી છે, તે આપણે ભૂલી જઈએ છીએ અને ફક્ત અને ફક્ત સ્વતંત્રતામાં રાચવા માંડીએ છીએ. અહીંયા શ્રી વિલિયમ સેફાયરજી એવું કહી રહ્યા છે કે સ્વતંત્રતા મળવી, અધિકાર હોવો એક સારી બાબત છે, પરંતુ અધિકાર હોવો એટલે તે કામ કરવું જ પડશે તે સાચી વાત નથી. અધિકાર હોવો એટલે કે ક્યારેક તમે કોઈક જગ્યાએ ફસાયા છો, તમને રસ્તો નથી મળતો અને તમારી પાસે એવો કંઈક છે જેનો તમે ઉપયોગ કરીને તમે તેમાંથી બહાર નીકળી શકો છો, તો આને સ્વતંત્રતા કહી શકાય છે. પરંતુ મારી પાસે એવો પાવર છે કે તે પાવર ઉપયોગ કરવાની જરૂર ના હોય છતાં બી હું તે પાવરનો ઉપયોગ કરું, તે શક્તિનો ઉપયોગ કરું અને પછી એમ કહું કે હું તો સ્વતંત્રતા જ અનુભવું છું, સ્વતંત્રતા છે તો તેનો ઉપયોગ કેમ ના કરું, તો આ વાત અહીંયા ખોટી છે. એટલે અહીંયા શ્રી વિલિયમ સેફાયરજી એવું જ કહી રહ્યા છે કે સ્વતંત્રતા હોવી, તેનો અધિકાર હોવો તે સારી વાત છે, પરંતુ તે કરવું જ તે એકદમ યોગ્ય નથી. જ્યારે તમને લાગે, તમારું મન કે તમારું દિલ કે કે હવે તમારે તમારી પાસે જે અધિકાર છે તેનો ઉપયોગ કરવા પડશે, ત્યારે તમારે તે અધિકારના ઉપયોગ કરવા જોઈએ. એટલે અહીંયા વાત એવી છે કે આપણી પાસે જે કંઈ રાઇટ્સ છે, જે કંઈ અધિકાર છે તેનો સમજી વિચારીનો ઉપયોગ કરવો તે જ સાચી સ્વતંત્રતા છે. અને મારા મિત્રો, જો આપણે આટલો સ્વતંત્રતાનો આ ગુણધર્મ આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ, આપણા મનમાં ઉતારી શકીએ, તો આપણે ચોક્કસ જ આપણા જે લક્ષ્યો સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક સફળતાથી પહોંચી શકીશું. Thank you.